ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છીએ મોમીમાના મંદિરે, જ્યાં કાનાભાઈ ટોયટાને વાસળી પેડાથી જોખવાની છે. એટલે આપણે સવારમાં પેડા ખાવા આવી ગયા છે. મિની વ્લોગ.
એ બેઠી રહી.
અમાર માતાજી મૂકી દે.
સાંજનું બેઠી રહી.
પેડા તો ખોલે એટલે આમાં દેખાયેલા.
સાંજનું બેઠી રહી જોઈએ.
મારા તું પેડો ખાવો.
ક્યાં સમાજે તો સમાજે આ બધા છોકરા જાય ને. છોકરા આ સમાજે મૂકતા ફરી ફરી જાય જા.
આવી જાઓ પેડા ખાવા.
આ જા, આ બધા વાગે ફરી ફરી દે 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 પેલી વાર ફરી બધે જા.
આવો ભૈયા, ભાઈ પેડો પેડો ખાવ.
જેટલા બધા આવે અમારે એને બધા નાસ્તો લઈ
મોજે મોજ છે.
બધાય પાંચ પાંચ છ છ દાઈબા
આ ભાઈ તો પંદર,
અને આ ભાઈ તો વધારે.
આ પંદર.
ચાલો આપણે હવે બધા મસો જવાની તૈયારી કરે છે. રજાભાઈ આવવાનું? મંગાભાઈ હાલો. મંગા પેડા કેટલા ખાતા? કઈ નહીં હોય, સમજા જબલું ભરી લિયા. આ આમાં
મેં અમારું નથી કર્યું. પાણી યાર, વિડીયો ફોકસ કર ને કઈ.
મને આ વિડીયો તો ઉતારવો છે. હાલો, દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને માતાજીની પ્રસાદ લઈ લઈ. તમે રહ્યો, તમને લઈ લો. એ ઉભા રહ્યો તો
મારે ફાકી હવે.
વીડિયો નથી ચાલુ, બોલ. ચાલુ વીડિયો.
હા કાનભાઈ,
હા ભાઈ,
હાલો હવે અમે નીકળી ગયા છે.
ક્યાંથી?
મસ્ત બેરાજા. હાલ આવી ગયા બધા.
અમે નથી આવ્યા. ના, ભીખાબેન કારો બાકી છે.
હવે આપણે નીકળી જાય.
મોટા મોટા
ફૂલ ટ્રાફિક હતો એટલે એમાં કઈ વિડીયો ઉતાર્યો નહીં. હે હાલો,
બ્રેક લગી તો ફિર મિલેંગે.
અમારી ગાડીમાં બ્રેક નથી ભાઈ. ચાલો ઓન the way. Bhagedi ને મન માન અલ્લાહ તારા, અલ્લાહ તારા. આ છે આપણે લાલપુરની બાજુમાં ભોળેશ્વર મહાદેવ.
ભણેશ્વર.
ભોળેશ્વર મહાદેવ,
એ મૂકી દે, હું જોઉં.
જ્યાં મચ્છો બેરાજાથી આવતા ને મુરીલાકોર જાતા. આ છે આપણે નદી ભોળેશ્વર મહાદેવની. સામે રહ્યું ભોળેશ્વર મહાદેવનું મંદિર.
જવું હોય અહીંયા.
ભલું કરે મહાદેવ. ચાલો હવે આપણે પોગી ગયા છીએ ઘરે. સવારના ગયા હતા, છ વાગ્યા, હવે ઘરે પહોંચ્યા છીએ. અને હવે મળશું સવારે બીજા નવા વ્લોગમાં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.